यार्ड खाते मगफड़ी खरीदी खेडूत ने लांबी कतार सरकार द्वारा टेकाना भावे मगफड़ी खरीदी थी खेडूतो खुशखुशाल राजकोट जिलाना धोराजी ना मार्केटिंग यार्ड मा हाल सरकारे सरकार द्वारा टेकाना भावनी खरीदी थती होय त्यारे धोराजी पंथक ना खेडूतो द्वारा पोतानी मगफड़ी टेकाना भावे बेचाण माटे धोराजी ना मार्केटिंग यार्ड मा मुझको मासल द्वारा धोराजी ना मार्केट यार्ड मा टेकाना भावे मगफड़ी लेवा मा आवती होय हाल जे खेडूतो ने ना टेकाना भाव मा बे आसपास एक अमणनो भाव मळी रह्यो होय त्यारे धोराजी पंथक ખેડૂતો માં ખુશીનો માહોલ જોવા મળેલ હાલ જે મગફળી થઈ રહી જે બજાર કરતા પણ સારો ભાવ મળી રહ્યો હોય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે હાલ બજાર ભાવ કરતા ઊંચો ભાવ મળી રહ્યો હોય જણાવી રહ્યા છે અને હાલ જે સરકાર દ્વારા પ્રકારના ભાવની ખરીદી કરી ખરીદી કરવામાં આવે છે તે ખૂબ જ સારું ખેડૂતો જણાવી રહ્યા છે મહેન્દ્ર બચ્ચુભાઈ લાખાણી ગામ દોર તાલુકો ધોરાજી શું લઈને આવ્યો તમે મગફળી ક્યાં લઈને આવ્યા છે આ ટેકાના ભાવે સરકારે જે ખરીદી કરે ને એમાં શું ભાવ મળે છે તેરસો ને છપ્પન રૂપિયા કેવા લાગે છે ભાવ સારા છે બજારમાં નીચા ભાવે વેચવી પડે છે એના કરતા ભાવ સારો છે માંડવી થોડીક ડેમેજ થઈ છે પણ લઈ લે છે વાંધો નથી આવતો પ્રવાસ શું લઈને આવ્યા કેવી પરિસ્થિતિ છે માંડવી લઈને આવ્યો હું પરિસ્થિતિ સારી છે અહીં વ્યવસ્થા સારી છે અને અહીં ટેકાના ભાવમાં સરકાર શ્રી ખરીદી છે ત્યાં હું માંડવી લઈને આવ્યો છું ભાવ કેટલો છે ભાવ તેરસો ને છપ્પન હાલ જે નુકસાન કરવામાં આવી છે શું કહેશે બાબતે નુકસાની તો હતી વધારે વરસાદને હિસાબે મગફળીમાં બધી નુકસાની તો થઈ ગયું ભાવને આપે અને સરકારશ્રીનો ભાવ સારો મળે છે બજારમાં ઓછો ભાવ રમેશભાઈ નાગદનભાઈ કાનગર ગામ હણમતિયા હું માંડવી ભરીને આવ્યો છું હણમતિયાથી અને માંડવીના ભાવ સારા છે ખેડૂનો અને આ વર્ષે ખેડૂતો નુકસાની પણ થઈ વરસાદને હિસાબે નુકસાની થઈ એટલે કે એનું કારણ છે કે માંડવી ઉગી ગઈ છે ધૂળવાળી માંડવી થઈ છે ધૂળ બહુ છોટી છે માંડવીમાં એ કોઈ વાતે ઉખડે એમ નથી પણ અહીંયા ખપારી મારવી પડે છે એટલી તકલીફ છે ભાઈ તો મારવી પડે તો ધૂળના પૈસા તો કોઈ પણ આપે નહીં અને માંડવીનો ભાવ આ વર્ષે

હું ગુચકો માસુલ અને નાફેડ દ્વારા નિયુક્ત કરેલો હોવાથી અહીં ધોરાજી ખાતે એપીએફસી ખાતે ખરીદી કરવા માટે આવેલ છું અત્યારે મગફળીના સારામાં સારા એવા ભાવ મળી રહ્યા છે તેરસો છપ્પન સાહીઠ પૈસા પ્રતિ મણે મળી રહ્યા છે અને મગફળી અત્યારે પ્રતિ હેક્ટરે એકસો પચીસ મળ ઓછામાં ઓછી અને વધુમાં વધુ બસો મણ લેવામાં આવે છે અને દરેક ખેડૂતો બી અત્યારે ખુશ છે ગઈ સાલ કરતા સારામાં સારા એવો ભાવ મળી રહ્યો છે કેટલા ખેડૂતો રોજ બોલાવવામાં આવે અત્યારે હાલ પચાસ ખેડૂતોને બોલાવીએ છે જેમ જગ્યા અને વાહનો કોઈ અનુકૂળતા અનુવાર પછી વધારવાના છે ખેડૂતો